મારું નામ તનસુખભાઈ હિરજીભાઈ ઠુમર મારે સીમ વિસ્તાર જેતલસર મંડલીપુરમાં હું બાજુવાળાની વાડીએ મજૂર માટે જતો હતો તો પાછળથી મારી ઉપર સિંહે એટેક કર્યો અને મને પછાડી દીધો અને હાથ ઉપર અને પગના ભાગમાં ઈજા કરેલી ચાર થી પાંચ ના ગાળામાં ભાઈની તો આજે અમે નજરો નજર સમક્ષ જોયેલું છે અત્યાર સુધી આ છેલ્લા દોઢેક વર્ષથી આ સિંહના ધામ અમારા ગ્રામ્ય વિસ્તારની અંદર છે બાજુનું ગામ છે રૂપાવટી છે એમાં અવારનવાર જોવા મળે છે ટીમડી ગામ છે એમાંય જોવા મળે છે મંડિકપુર ગામમાં જોવા મળે અને જેતલસરથી મંડિકપુર રૂટમાં અવારનવાર જોવા મળે છે અમે અનેક વખત ફોરેસ્ટ વિભાગને રજૂઆત કરી પણ ફોરેસ્ટ વિભાગ ભોર નિંદ્રાની અંદર કોડી ગયું હોય એવું લાગે છે અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ એપ્શન કે પગલાં લેતા નથી અને બીજા નંબરમાં અમે જ્યારે વાત રજૂઆત કરી છે ત્યારે એવું કહે છે કે અમે અહીંથી ખસેડી છીએ પણ ખસેડતા હોય તો આવા બનાવો બને નહીં અત્યાર સુધી તો પશુઓ ઉપર હુમલા થતા હતા આજે તો અમારા ગામના ખેડૂત તનસુખભાઈ ઇરજીભાઈ ઠુમર જે છે તે તેમની વાડી માટે મજૂર કહેવા ગયા તો તેમની પાછળ ઓચિંતાનો પીઠ પાછળથી હુમલો કર્યો નજરો નજર મોત વારી ગયા કુદરતની કોઈ એવી દેર હશે તો એ બચી ગયા પણ આ છેલ્લા દોઢક વર્ષથી અમે આ બાબતે અનેક વખત રજૂઆતો કરી અને ભયનો માહોલ એવો ફેલાયો છે કે મજૂરો પણ હવે અહીંથી જતા રહેવા માંગ્યા અત્યારે મજૂરોની તંગી પડી છે તો હવે અમે તમારા મીડિયાના માધ્યમથી આ ભર નિંદ્રાની અંદર સૂતેલી સરકારને રજૂઆત કરી છે કે તમે ફોરેસ્ટ વિભાગને જગાડો અને આનો અમને કોઈ પણ ઈલાજ અથવા પણ રસ્તો કાઢીને બતાવે